હસ્તકલાનું છે કંઈક આવે કે તો વાંધો નહીં, મોર થઈ જાય થોડી.
હા.
આ તો ગિરનાર છે બે. હા, સરસ મેળાનું આગમન, મેળાનું આગમન છે. આ બાજુ જવું.
થોડી બંધ કરજો, થોડીક બંધ કરજો, થોડીક બંધ કરજો.
હા, કચ્છ કલા મંડળ, મોર. હા,
હા, એલા મોરલા છે. હા,
અહીંયા કેળાની વેફર. તાર મમ્મા શું લઈ દો? અને કે શું લેવું? અહીંયા જો, ઓય હું અહીંયા એ કટલેરી છે. આ જો નારિયેળના, આ નારિયેળનું શું બનાવેલ છે જો. આ નીચે ગણપતિ દાદા જો, જો ગણેશ દાદા. પછી આ જો ટોપલિયું કેમ છે જો, તોરણ એ લેવાય. આ જો, આ બસ હસ્તકલામાં આવી ગયો. હે, આ જોઈ હાથી. હસ્તકલામાંથી નથી લેવું તો કે લેવું. તારા હાથમાં શું છે? આમ જોજે, હસ્તકલામાંથી બહાર આવો. હસ્તકલા મજા આવી ગઈ.
સરસ હે બધું બાકી. હા, બહુ મસ્ત હોય.
અમારે બેન એક ખરીદી આવું કર્યું કંઈક,
મેં લીધું જો આ બંગડી.
આવું ખરીદી કરી લીધી.
હા, બહુ મોટી ખરીદી કરી લીધી.
જૂનાગઢ હસ્તકલા મેળો એમ ને? હસ્તકલા મેળો છે ને, સરસ મેળો.
હસ્તકલા ના, હસ્તકલા ઉત્સવ સરસ મેળો, તો સરસ મેળો છે.
હા, વાંધો નહીં.
હસ્તકલા મેળો નથી,
બટાકા ભૂંગળા છે હસ્તકલામાં.
સરસ મેળો છે, સરસ મેળો.
ફાસ્ટ ફૂડ એ હસ્તકલામાં જ આવે ને.
એ બધું એમ જ, બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ
મંગલમ જૂથ, શાહપુરના આ બધા અલગ અલગ ભાઈ લોકો આવે ને, હસ્તકલાનું બધું પ્રદર્શન છે.
અલગ જ.
અનાનસ લઈ હજી અનાનસ. હાલો, અનાનસ લેવાઈ ગયો હોય તો હાલો. હાલો બેન, અનાનસ ખાધું, હવે ટેટી ખાવ, દ્રાક્ષ ખાવ. આપણે શું ખાઈશું બેન? કઈ હોશ?
હાલ હવે ઓલી ક્યાં હતા આપડી.
હવે શું લેવું તારે? પોસ્ટ ઓફિસ આવી ગયા. પુસ્તકાલયની બાજુમાં છે જો. 20-30 ના નાના પેકેટ હોય એ લઈ લેવાના હોય. આઝાદ ચોક Junagadh માં છે ભાઈ. કઈ બાજુ જવું આઝાદ ચોકમાં જવા? એવું છે, સરસ. શું લીધું? વેફર તો લઈ લીધું. એ લેવું? હાલો, એ લઈ લઈએ. પછી શું લઈશું? કપડા લેવા કે ડાગલો લેવો? ડાગલો લેવો કે કપડા લેવા? હા, કપડા. પછી એ લેવા. પછી આપણે શું લઈશું? રસ પીવો? રસ પીવો? રસ એ તો છે તારી પાસે. એવું તો બધું છે નથી? ઓ જો, આ ખરીદી કરવા નીકળી ગયા એમને. શું ખરીદી કરશે બેન? ટાળી દે બે બેન, આપણે ટાળી દે. આન કરાવ્યું. આ ખાવું? આ ખાવું બેન? આ ખાવું? જો ટંકોરી વાગી ગઈ. ખાવું લેવું? અત્યારે માસી બધી ઊભી ગઈ લાઈનમાં. આ કોણ છે? આ ગટા કોણ છે? ગટા, ગટા કોણ છે? આ લેવું? શું લેવા જઈશું આપણે? આહો ઓહો ઓહો, શું લેવા પૂછી ગયા બેન? ક્યાં જઈશું આમાં? પડી જ લેવાનું છે.
દઈ દઈ લેવાનું જ હોય ને.
કેટલુંક લેવો બેન? તારે શું લેવાનું છે? હે, ચાલો અહીંયા આ લેવું? હા હા, તોડ દો. પછી આમ જો, મારે એટલે લેવા માંડે. હેલો, શું કલો? તારે શું લેવું બેન?
રેડી રેડી. હાલો બેન, હાલો બેન, હાલો બેન. આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
હાલો હાલો.
2000 નો ગાળિયો કરીને ભાગ્યા હવે હારિકા બેન. એવું લઈ કેટલું ખાવો? સાંભળશે જ નહીં. બસ હવે બેન, હાલો હવે. છોકરા પાસેથી ખાઈ જાય. બોલ, લેવું આ બાજુથી.
મને બહુ ગમ્યું હતું આ તમને બતાવે આમાં હતું એક બહુ મસ્ત હતું.
હું હજી હું ગોતવું તારે? બસ હવે થઈ ગયો.
હાલ
શું છે બેન?
લઈ લે મેં.
લઈ લ્યો, ચુન્ની લઈ લ્યો બેન. એવું ન લેવાય. શું છે? હેલો, આઝાદ ચોક Junagadh માં છે ભાઈ. કઈ બાજુ જવું? આઝાદ ચોકમાં જવા. એવું છે, સરસ.
હાલો, પૂગી જાય ને મંદિરે પછી જાશે.
ટ્રોફી કરવા દે.